મહેસાણા જિલ્લા કલેકટર કચેરી ખાતે કર્મચારીઓએ એકઠા થઈ રણશીંગુ ફૂંક્યું. મહેસાણા જિલ્લામાં ફરજ બજાવતા રેવન્યુ કર્મચારીઓ માસ સી એલ ઉપર ચાર જેટલી પડતર માંગણીઓ સાથે આજે માસ સી એલ ઉપર ઉતર્યા. મહેસાણા જિલ્લામાં ત્રણસો બત્રીસ જેટલા રેવન્યુ કર્મચારીઓ હડતાલનું રણશીંગુ ફૂંક્યું છે. રેવન્યુ તલાટી, નાયબ મામલતદાર સહિત કર્મચારીઓ માસ સી એલ ઉપર ઉતર્યા છે. આગામી સમયમાં આંદોલન ઉગ્ર બનવાની ચીમકી ઉચ્ચારી છે. કર્મચારીઓ વતી આરબી બહેલીમે મંડળ પ્રમુખે મીડિયા સમક્ષ વિગતો આપી. ONLINE TV NEWS Suresh Thakor સાથે ફારૂક મેમણ, ખેરાલુ.
કેમ આંદોલનનું રણશીંગુ ફૂંક્યું છે અને આજે શું કયા પ્રકારનું આંદોલન કરવામાં આવ્યું છે?
અમે અમારી ચાર માંગણીઓ જે છે એ સરકારશ્રી કક્ષાએ અમે મોકલાવી હતી, અમારા મહામંડળે મોકલાવેલી છે. અમારા મહામંડળ દ્વારા રજૂઆતો વારંવાર કરવા છતાં પણ અમારી માંગણીઓ ન સંતોષા તો આજે અમે માસ સીએલનું પગલું ભરેલું છે. અગાઉ અમે કાળી પટ્ટી ધારણ કરી હતી, ત્યારબાદ આજે માસ સીએલ છે અને હવે નેક્સ્ટ આયોજનમાં મહામંડળ જે અમને આદેશ આપશે તે મુજબ અમે કાર્યવાહી કરીશું. અમારી ચાર માંગણીઓ પૈકી મુખ્ય માંગણી અમારી એવી છે કે જે નાયબ મામલતદાર ટુ મામલતદારનું પ્રમોશન બાબતેનું છે, એની સિનિયોરિટી યાદી બે હજાર બાર બાદ હજી બની નથી, જેના હિસાબે અમારો પ્રમોશન અટકી ગયા છે. બીજી અમારી માંગણી એવી છે કે જે બે હજાર પંદરની બેચના અમારા ક્લાર્ક છે, એમને પણ નાયબ મામલતદારના પ્રમોશન બાબતેનું પણ હજી કશું થયું નથી. ત્રીજી માંગણી અમારી છે કે જે અમારા બીજા કર્મચારીઓ છે એમની જિલ્લા ફેરબદલીની માંગણીઓ ઘણા લાંબા સમયથી પડતર છે, એમની માંગણીઓ પણ નથી સંતોષાઈ. વતનના તાલુકામાં આવીને કામગીરી કરે તો ફેમિલી સાથે, સમાજ સાથે રહીને સારું કામ પણ કરી શકે. અને ચોથી અમારી માંગણી એવી છે કે અમારા કર્મચારીઓ જે હતા, જે કર્મચારીઓનો કોઈ વાંક દોષ ન હોવા છતાં પણ એ લોકોને જિલ્લા ફેરબદલી કરી નાખેલી છે. એ જિલ્લા ફેરબદલીથી થયેલા કર્મચારીઓને પરત જે તે જિલ્લામાં પરત મૂકવામાં આવે તેવી અમારી અને મારા મહામંડળની માંગણી છે. એ માટે અમે આ હડતાલ જેવું આજનું માસ સીએલનું પગલું ભરેલું છે. અમારી માંગણી સરકારશ્રી સંતોષે એવી અમારી સરકાર પાસે માંગણી છે.